ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે મેશ્વો નદી આવેલી છે, જેને આ નદીમાં ગામના રહીશ વિજય ભુલાભાઈ તેમજ ચિરાગકુમાર પ્રકાશસિંહ ચૌહાણ, ધર્મેન્દ્ર દલપતસિંહ ચૌહાણ, મુજમભાઈ દિલીપભાઈ ચૌહાણ, રાજકુમાર બાપુજી ચૌહાણ કુલ 5 વ્યક્તિઓ તેમને સાથે તેમનો પાંચનો પરિવાર આ મેશ્વા નદીમાં ગણેશની પધરામણી કરવા માટે ગયા હતા. તેવા સમયે આ 9 જેટલા વ્યક્તિઓ આ નદીમાં નાહવા પડ્યા હતા ત્યારે 9માંથી 5 વ્યક્તિઓની લાશ તરવૈયા કાલુભાઈ ખલાપી ટીમે નદીમાં શોધખોળ કરીને સાંજે 6 વાગ્યા સુધીમાં બહાર કાઢી છે અને અન્ય લાશો હજી બહાર નીકળી નથી. 5 મૃતકો નદીમાં મૃત્યુ પામેલા બહાર કાઢવામાં આવ્યા હતા.